બેહદ કી પરમ મહાશાંતિ. કૈલાશ માનસરોવરનું આધ્યાત્મિક રહસ્ય. અહીં રાત્રે અગિયાર વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી શું થાય છે? કૈલાશના જળના અદ્ભુત ગુણ. પરમ શાંતિ. કૈલાશ માનસરોવર અને ત્યાંની આસપાસના વિસ્તારમાં રાત્રે અગિયાર વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી સૂક્ષ્મ જગતની ઘણી બધી આત્માઓ આવતી અને જતી રહે છે અને સૂક્ષ્મ જગતની અમુક આત્માઓ માનસરોવરમાં સૂક્ષ્મ જગતની જેમ જ સ્નાન કરે છે. અને માનસરોવરનું જળ સાધારણ જળ નથી. માનસરોવરના જળમાં થોડી ઘણી પરમ તત્વોની માત્રા છે. માનસરોવરનું જળ ખૂબ જ શક્તિશાળી જળ છે. પહેલાં ગંગામાં આવું હતું. જ્યારે જ્ઞાન ગંગા ગંગાને ધરતી ઉપર ઉતારવામાં આવી, એ ગંગામાં જે પાવર હતો, એ ગંગામાં લોકો નહાતા હતા તો એમનું સૂક્ષ્મ શરીર ચાર્જ થઈ જતું હતું, તો એના સૂક્ષ્મ શરીરમાં રહેલા ઘણા પાપ કપાઈ જતા હતા. કારણ શરીર ચાર્જ ન થઈ શકે. એ જ રીતે ઉપરના બીજા અને ત્રીજા લોકમાં જે ઘણી ત્યાગ તપસ્યા કરનારી આત્માઓ માનસરોવરમાં આવતી અને જતી રહે છે અને અમુક આત્માઓ કૈલાશ પર્વત છે, જ્યાં ભગવાન શંકર અને પાર્વતી રહે છે, ત્યાં તેમની પરિક્રમા કરે છે અને દર્શન પણ કરે છે. કેમ કે સૂક્ષ્મ જગતવાળા તો શંકર પાર્વતીને જોઈ શકે છે. શંકર પાર્વતી, ગણેશ, કાર્તિકેય આખો પરિવાર ત્યાં રહે છે, તો સૂક્ષ્મ શરીરવાળા તેમને જોઈ શકે છે. મનુષ્ય નથી જોઈ શકતા. હા, કોઈ આત્મા અનુભવ કરાવે તો મનુષ્ય પણ જોઈ શકે છે. ભક્ત તું આત્મા રાત્રે થોડો અલૌકિક અનુભવ કરી શકે છે. જે ખૂબ જ પુણ્યશાળી અને પવિત્ર મનવાળી આત્મા છે, જેમનું અંતઃકરણ શુદ્ધ છે, એવી આત્માઓ અહીં અનુભવ કરી શકે છે. તેથી આજે માનસરોવર જવું, સ્નાન કરવું ખૂબ સારી વાત છે. મનુષ્ય આત્મા માટે ખૂબ ઊંચા ભાગ્યની નિશાની છે. ધરતી ઉપર સ્થિત કૈલાશ માનસરોવર એ શિવશક્તિપુરીનું નાનકડું ઉદાહરણ છે. શિવપુરી, જ્યાં શિવશક્તિ રહે છે, જે વિષ્ણુપુરીની ઉપર છે અને પરમધામથી નીચે છે, એનું આ નાનું સરખું મોડેલ છે. ઘણા વિમાન સીધા શિવપુરીથી આવતા જતા હોય છે. ઘણા વિમાન વિષ્ણુપુરી પણ જાય છે અને આવે છે. તો ઉપરના લોકના ખૂબ વિમાન આવતા અને જતા હોય છે. બ્રહ્માપુરી જાય છે, સ્વર્ગલોક જાય છે, ગાંધર્વલોક જાય છે. ગાંધર્વ, કિન્નર, યક્ષ તો અહીં ખૂબ આવે છે. તેઓ અહીં શંકર પાર્વતીની સામે પોતાના નૃત્ય ગાયન પણ કરે છે. તો રાત્રે અગિયાર વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી અહીં દરેક પ્રકારની આત્માઓ ખૂબ પ્રમાણમાં આવતી જતી રહે છે. આ સારી આત્માઓની વાત છે. અહીં ભૂત પ્રેત પણ આવે છે, પણ હવે એમને પ્રવેશ ઉપલબ્ધ નથી. પહેલાં ભૂત પ્રેત પણ આવી જતા હતા.
હવે સુધરી જાય એવા સારા હોય તો જ પ્રવેશ મળે છે. કેમ કે વાયુમંડળ અહીં એટલું પાવરફુલ છે કે ભૂત પ્રેત દૂરથી જ ભાગી જાય છે. હવે પહેલાં જેવું નથી કે શંકરની જાનમાં ભૂત પ્રેત આવી જતા હતા. હવે એ શંકર નથી રહ્યા. આજના જે શંકર પાર્વતી છે તે પહેલાં કરતાં એકદમ અણમોલ છે. એમની પાસે પાવર છે. સૂક્ષ્મ જગતની આત્માઓની ત્યાગ તપસ્યા છે. ઉપર શિવપુરી સાથે કનેક્શન છે. તેથી હવે શંકર પાર્વતીનું પહેલાંવાળું રૂપ નથી, ખૂબ પાવરફુલ અને સારું રૂપ છે. પરમ શાંતિ.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति
Join us daily for our morning live meditation, Monday to Saturday, five thirty to six thirty A M.
Join us daily for live meditation, ten p m to eleven p m on YouTube Live. Subscribe now. Website w w w dot param shanti dot org. Email us anant at param shanti dot org. Like, share, subscribe. Join today.
बेहद की परम शांति सोचो।